પટિયાર એકસો રૂપિયા આપી અને માતાજીનો ભાવ માતાજી મેલડીના વધાવવા
પણ આવે આવે મારી ગોડી ગુજરાત નું ધર્મ, મારી ચહળ જેવું દેરું આવે ભાઈ. જો આજ પાર કાળકા મના સીમાડે ભાઈ ખમા બોલો, મજા બોલો, મારી ચહરની જાજી મજાયું હોય, એ મારી ચહરની જાજી ખમાયું હોય, મજા મજા ભાઈ જાજી મજાયું મારી ચહરની. હા
પછી આવે મારું દેરું જાગ્યું જાગ્યું મારી ખમામાં એ પસવાળો કે ખોટું પડવા દવને મને ચહેરને કોણ માને.
બોલે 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 કસ બોલાવે, કસનો પ્રભુ બોલાવે.
એ સભાવાળો
ગેમા
રમેશભાઈ, એ મારી નાથ પરનાથ અઢાર વર્ષની વસ્તી ખમાકું છું.
મારે ખમા તના
જો આજ આ બોટાદ જેવું શહેર આના પટેલના ઓગણ, જો દાદા પોપટનું ધર્મ હોય બેઠું છે, મેલડી જેવું દેવ બેઠું છે.
હાલો આમાં આમાં
મારે
આજ પોહ મહિનાની પૂનમનો દાડો છે.
આચું મારે
ગેમા
પોહ મહિનાની પૂનમ બે હજાર છવ્વીસ ની પહેલી પૂનમ,
આમાં
આચું માં
આજ ત્રણ તારીખ પહેલો મહિનો
આમાં આમાં
આચું બોલ
બે હજાર છવ્વીસ નો દાડો.
આમાં
આચું
આ શનિવારના દાડે જો કદાચ આ દાદા પોપટના ધર્મે ધૂણવામાં માતા ચેહરભાઈ ગોગન મોમાઈ આવીએ છું.
મારે
આમાં
ખમા તના મારે
હે રમેશભાઈ ના આમંત્રણ માન આલીને ઘડી બે ઘડી જો મને હોય લાવીએ છે
આમાં
મારે
તો આ શનિવારનો દાડો છે
આમાં
આચું બોલ
અને સારંગપુર નજીક છે.
આચું આચું
આમાં
શનિવારનો દાડો છે, સારંગપુર નજીક છે,
મારે
સાચું માં.
તો તો બે હાથ હનુમાનજીને જોડી
મા મા
આમાં.
અને જેટલી સિમેન્ટની ઠેલી બાકી છે, જેટલું પ્લાસ્ટર બાકી છે,
આમાં.
મા મા
જો ત્રણ મહિનામાં પૂરું ના કરાવો રમેશ તો વગાડો મારું નામ દેરું નહીં.
જમા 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 જમા.
વાહ વાહ.
એ મજા મજા ભાઈ મજા મજા, મારી ચહર કરાવે મજા મજા.
આ ચપટી મારી સત ભગવાનનું,
મા મા
ભગવાન એમાં આઠ ના બનાવે.
મા તને
મારો પરમાત્મા એમાં રમેશભાઈ આઠ તો નહીં બનતા ને.
આઠ છે
આવો વેળાનો પ્રભુ બોલું છું.
મા મા
જમા જમા.
શું કહું છું રાવણદેવ,
મારે
આમાં.
મારું ઉત્તર ગુજરાતનું હવાવેતનું ગોખલું હોનું મેલી અને
આમાં.
મા મા
હવે બોટાદ નમીએ છું.
સાચું માં.
સાચું બોલ.
ઓય નમ્યાનું પરમણ ના રાખું રમેશભાઈ તો મારું નોમ માતા નહીં કહેવાનું.
કમા તને
ચૈતર મહિનાની મારી પૂનમનો દાડો આવે, પો મહિનો છે,
આમાં.
મા
માન ફાગણ અને ચૈતર મહિનો એટલે ત્રણ મહિના પૂરા થાય છે.
આમાં. આમાં.
સાચું બોલ.
ચૈતર મહિનાનો પૂનમનો દાડો હોય
આમાં.
મારે
કોઈ નવો અવસર ના હોય તો મારું ચહેરભાઈ ગોગાનું વેણ.
જમા જમા.
મા
રાવળદેવ વતાની વેળાએ બોલીને જઉં છું.
આમાં.
કમા તને
જગતને ધૂણવું છે
સાચું બોલ.
પણ ધૂણવું એટલું સહેલું નહીં.
નથી માં.
સાચું.
સભાવાળો કભા હલાય કોઈ દેવ નહીં આવી જતું, હોકળ મારે કોઈ દેરું હાજર નહીં થઈ જતું.
સાચું. મળે.
સભાવાળું
આમાં.
મા
અમારા ઉત્તર ગુજરાતમાં હોકળ છે ને, અમે ભુવા તમને મારો
સાચું.
આમાં.
ઊંધો નિયમ છે.
આમાં.
સભાવાળું ચેજી હોકળ લ્યા. હવે આ અમારે ભણિયો છે, બાજુ કબૂલ ગોમ છે, વણિયા છે પણ અમારે ભણિયા છે,
સાચું બોલ.
સાચું માં.
એ વણિયા છે પણ અમારું ભણિયા છે.
વાણી
એટલે અમે શું કરો કે વધારે પડતું ખેલ કરે તો હોકળ બધા મેળો
મળી મળી.
મા મા
સભાવાળું. એટલે ઓનો ધર્મ અલગ છે ભાઈ.
મારે
આ જેના તેના ઓના હાથમાં લેવાની સત્તા નહીં,
સાચું બોલ.
નથી નથી.
અને જેના કર્મે પડી છે ને એની બોતેર પેઢીઓને તારી નોશી છે.
સાચું સાચું
આમાં.
સભાવાળું જંદાડે વેળા હતી નથી તંદાડે ઓનો ધર્મ એવો હતો કે જંદાડે હાથમાં લે તંદાડે ઓકડા ઓકડા જુદા થઈ જાય,
આમાં.
સાચું બોલ.
એનું નામ હોકળ કહેવાતું.
સાચું સાચું મારી.
આ તો અત્યારે ભોડાવરણી દેવાન ચાલુ કરી દીધી વસ્તીએ.
આમાં.
બાકી ઓનું અસલ ધર્મ એ છે કે સત અને જૂઠ આ સાબિત જંદાડે સતયુગમાં થતું ને તંદાડે ઓમ કરી ઓમ ખગડાવે ને તંદાડે ઓના ઓકડા ઓકડા જુદા થઈ જતા. રમેશભાઈ પટેલ
હા.
સાચું બોલ.
એ તંદાડે સત કહેવાતું હોકળમાં.
સાચું મારી.
પણ ઓને ચમની પકડવી, ચમને ઓને હાચવી અને ઓને ચેવી ઉપયોગમાં લેવી એ મારા દેવને ખબર છે,
સાચું બોલ. મામા.
હા,
આમાં
એ મારા દેવની જોડે ગત છે. પણ જેને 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 ઓને ટીલા કર્યા છે ને ઓને જેના હાથમાં પકડ્યું છે
મારે
સાચું બોલ.
એનું ધર્મ કોઈ દાડો પાછું નહીં પડે, હું મારા દેવના પ્રભુ કહું છું.
જમા જમા.
હા રમેશ, આજ વેળા લઈને તો બરોબર આવી છું.
મારે.
માં
હરતો કરતો રોમ છે, હું કેતો હરી વેગળા, હાચી આપણી પેઢીની પુણ્ય છે.
સાચું બોલ. મામા.
માં
પણ બરોબર નગર આલડી નગર ઘાટ નગર ત્યાર વાળું
મારે
મારે.
હું ગંગાજળિયા કુવાનું દેરું છું. અત્યારની વેળાએ હું વગરની મધી માતા છું.
માં
મામા.
હે મર્દોની મેઢી વખડી મેઢી ચાલની હું વાયના ચરકટાની માતા છું.
સાચું બોલ.
અને બરોબર આ બોટાદની જો સિટીમાં ધૂણવા આવી છું અને પટેલે પાંચ મિનિટ મને હોય આવકાર્યું છે, તો પટેલ અત્યારની વેળામાં લઈને બોલું છું.
સમાધાના બોલ. મારે. મામા.
માં
એવું મોડા હવારમાં આવે કે જેને દીકરો નહીં દીકરાની ભૂખ હોય તો અમર જે હું ભગતની માતા બોલું છું અત્યારની વેળાએ.
મામા. સાચું બોલ.
અન આ મેલડી જોડે ઊભી રહી અન જો બાર મહિના થતા થતા દીકરાની ભૂખ ના ભાગી નાખો મારું દેવ, આ મારી કદર હોય
મારે. જમા જમા. સમાધાના.
સમાધાન સાચું બોલ.
સ્વભાવ.
વિશ્વાસ વાળો.
પણ હજી સપટી ભરવી છે, નવ આવે નવ આવે તો ભાઈ સાચું જૂઠું રોમ જોણાય.
માં. આમાં.
આ તો કેવું હેલ્યું છે, આવું અઘરું છે.
સાચું.
સાચું બોલ.
ફેર આઠ થઈ તો શું કે રમેશભાઈ?
દસ છે ભાઈ.
ફાઇનલ દસ છે, નવ ના થયા. જમ જવા દે વધાવો હાલ ને. રમેશ સાહેબ વધાવો ઉભો રહ્યો
મારે તો ને ખબર હવે કોક તાર કેવું છે.
કહીશ,
વિશ્વાસ છે બાબા.
વિશ્વાસ મારે.
વસંત છે, વચન છે.
મારો વધાવો ઉભો રહ્યો અને મેલડીને વધાવો જ હોય.
સાચું બોલ.
એક વધાવા માટે હવામણ જો તેલ બાળી નો શું હોય તો એ વધાવાની કિંમત હોય.
હમ.
વધાવા એમ નામ નહીં આવી જતા રમેશભાઈ.
સાચું બોલ.
સભાવાળો હું વેળાની માતા આવી,
મા મા.
ખોટું નહીં લાગે ને?
ના બાપ, ખોટું શું લાગે?
સારું જ કરવાનું છે.
અરે મજા કરવાની બાપ.
મારી મારી
મારે.
હજી આઠ ના થઈ અને મારો વધાવો બનશે તો આજ પોપટભાઈની વેળા ના તારું મારું નોમ દેરું નહીં કહેવાય.
આઠ છે બાપ,
મા મા.
આઠ છે.
અહીંયા મારી વાત ઊભી છે, અહીંયા મારું વચન ઊભું રહેશે, અહીંયા વાત હરખમાં બેસતી નહીં. દરેક ભુવા ધૂણીને કહી જા કે દાદા પોપટની મેલડી ખમા કે હશે, રમેશભાઈ મજા મજા મજા, દીકરે મજા હશે, ઘેર પરિવારે મજા હશે.
સાચું બોલ.
પણ જે વાતની તકલીફ હોય તો આપણને જ ખબર હોય.
સાચું બોલ.
રમેશભાઈ એ તો આપણું પેટ હોય ને એને જ ખબર હોય કે મારા પેટમાં શું પડ્યું હોય છે. બાકી તમે હસતા હો, ગાલ ઉપર લાફો મારીને તમે રાજી રહેતા હોય, જગતને ખબર ના હોય.
આમાં
સાચું બોલ.
એ મારા જેવી કોઈક માતા હોય ને એને જ ખબર હોય કે મારા દીકરાનું શું જોવે છે અને
મામા
મા મા
મારો દીકરો ચો પીડાય છે ને ચીવી પીડ આવે છે અને ચમ પીડ આવે છે.
મા
સાચું માં.
એ મારો વધાવો લઈને આ મેલડી ઊભી હોય.
સાચું બોલ.
પણ જો કદાચ આ ગુરુ કહેતો હોય છે અને મારો વધાવો પડતો હશે તો આ પટેલના એ નવી વાત બનાવી ના જવું તો મારું નામ દેહમાં દેવું નહીં.
જમા જમા
આઠ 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 આઠ.
એ જ પકડી રાખ્યું છે,
મારી તને ખબર હોય.
મારી મારી
એ જ પકડી રાખ્યું છે.
મારે
રમેશભાઈ,
હવ
મામા
કુળની દેવી ક્યાં હશે? મને કહો, હું માતા આવી છું,
મોમાઈ.
હું મુંબઈ જાઉં છું, હું એટલે જ કહું છું ને કે મારો વધાવો ઉભો રહ્યો રાવળ દેવ, અત્યારે ભગતની માતા બોલું છું.
હા,
આમાં
મામા
ચોટલી ઓટલી જુદી છે, હું દેવી તો એકની એક છું ને ભાઈ.
સાચું બોલ.
આમાં
સભા વાળો મારો વધાવો ઉભો રહ્યો એટલે મેં એવું કીધું કે પટેલ કુળની દેવી ક્યાં છે અત્યારે એ મને બતાવો, હું માતા આવી છું. પોઈન્ટ સાચો છે ખોટો છે?
છે છે.
એ છો
હા, છે છ.
વાહ, જય હો માં, જય હો.
મામા
સભા વાળું આવું મારું કેવું છે.
મા
આજ તો આજ પૂનમનો દાડો છે, હોય ધૂણીને જઉં છું.
મા
રાવળદેવ ચૈતર મહિનાની પૂનમ આવશે અને આ મંદિરની રોનક અત્યારે જુઓ, અને ચૈતર મહિનાની પૂનમ આવતો ના બંદી ખુદ મારું નોમ મોમડિયા ચારણનું દેરું નહીં કહેવાય.
આમાં જમા જમા ભલો મારી ભલો
મા મા
પણ વાજી છૂટા નાખું, રાવળદેવના હાથમાં એક જ વધાવો ચોડતો હોય અને ભગવાન અત્યારે હાલતો હોય હો.
વિશ્વાસ માડી તારો. મા
શેમાં
તો રાવળદેવ
ખમા તને
મામા
બોલેલું બીજું બોલવા દઉં ને બીજું માથેથી નેચે પડવા દઉં
મામા
મારી
તો જગતની અંદર મને મોમડિયા સારણની મોમઈ નહીં કહેવાની હતા ની વેળાએ.
જય હો મારી જય હો.
કસવાગઢની હું ધરતીની ધણિયાણી માતા છું, હું મુંબઈ નગરીની રાજા માતા છું ભાઈ.
આમાં
ખમા તને
એ ભાઈ, એક દાડાની વેળા આવે તારી પેઢીમાં મોમાઈને જો ભૂલાઈ ના બતાવું, મારું નામ દે.
જમા જમા
ખમા તને મારી
આવો પોપટના ભગતની માતા એવું કહી રહી છે, રમેશ તારા કુળમાં આરી ખોટ પડી રહી, હું માતા આવીશ પોતાની વેળાએ.
મારે
મારી
આમાં સાચું.
એ ડેકલાની જેડી નોખો હું હતાની વેળાએ, એટલે રબારીની વાત.
મા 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 જમા જમા ભલો મારી મોમાય ભલો. એ હલા એ હોડલી મારી એ મોમાઈ માને વાલી એના રાઈકા એ વળી સરદાર માની એ હોલડી માં.
હે રમેશભાઈ, જો તાર મારી વેળા છે ગોડા,
મારી મામા.
અને એક દાડો તારા કુટુંબના ત્રણ ડોહાએ મારું મોમાઈનું વેણ ચીરેલું ના બતાવું તો રમેશ મારું વેણ સતાની વેળાએ.
જય હો, જય હો.
જેમાં જેમાં
હે હાસો ખોટું આજ પહેલી વહેલી હોય આવીશું લે,
આમાં
સાચું બોલ.
પણ મારા દીકરાને કોઈ વાતની ખોટ હોય તો મને કહેતા આવડે છે, મને આલતા આવડે છે, આલી ના જોતો જગતમાં મારું નામ દેવ નહીં કહેવાનું.
મામા.
જેમાં જેમાં
એટલે કીધું જગતના ભુવા ખમા કેમ જાહે,
મામા
મારી
અચ્છા.
હું તારી કુળની માં છું,
માં
મામા.
દીકરાનો હુનો મેલી નહીં જોયું ભળાની માતા.
આમાં
સમાધાન વિશ્વાસમાં તારો.
પણ આ મેલડી તો દુઃખમાં એક દાડો આવી, દુઃખમાં કોડું પકડીને ખમા કીધી અને ડોહાનું નોમ તમારું નોમ તારી લીધું. જ્યાં તારા દીકરાને જે જોવે ને તારે તારા પર તારા દીકરાને તેને જે જોવે ને પાર ના પડાવો, મારું નોમ દેરું નહીં.
વિશ્વાસ તારો.
જેમાં જેમાં
એ વેળાનો હું રોમ બોલું છું અત્યારે.
મામા
જેની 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 જે ભૂખ હશે એ નતાની વેળાએ આ બોટાદની ધરતીમાં બોલીને જઉં છું કે તમે માગશો નહીં પણ મને આલતા આવડે છે,
માં.
મામા
સાચું બોલ.
પણ તમારું મારું મન તન તમારી મારી એક શરત થઈ જાય તો જગતમાં પાર પાડનારી પાર પાડનારી પાર પાડનારી કોઈ દાડો કોઈને હુના મેલ્યા નહીં મેલું તો જગતમાં મને દેવ નહીં કહેવાનું.
સાચું બોલ.
મામા
એવું રાવળ દેવ હતા ને વેળાએ હું માતા
જેમાં જેમાં
માં.
મારી મારી
રમેશ પાવળિયા ખૂબ મજા કહું છું, આનંદ કહું છું.
સમાધાન મારી.
મજા કહું.
આ આ વણિયા છે,
હા.
વણિયા હે ને ઓમને મારા કોઈ પરિચય નહીં.
આમાં આમાં
સાચું બોલ.
આ તો વણિયા છે, મારા નોમને કોઈ પરિચય નહીં. રમેશભાઈ રાવળદેવ બોલ્યા કે અહીંયા સિમેન્ટની ઠેલી, હું ભુવે આમ કીધું કે અગિયાર ઠેલી એના તરફથી એને કહી દીધું. હા, એ મારું પરમણ છે.
હા આમાં
સાચું બોલ.
તો એને મારા એક ઈશારા ઉપર જો અગિયાર ઠેલી સિમેન્ટ અહીંયા લખાઈ દીધો હશે આ મઢની અંદર
આમાં
મામા.
સભાવાળો, તો બીજે અગિયાર પાછી ના લખાવરાવ કોઈની જોડે મારું નામ દેવાનું.
વામાં વામાં જેમાં
સમાધાન.
એ વેળાની માતા
ખમા તને.
અત્યારે ધૂણું છું અને આ મારી જોડે બેઠા છે.
માં.
સાચું.
અમને પરિવારમાં બે ફાટ પડી ગયેલા, પરિવારમાં બે ફાટ પડી ગયા. હાચા એક દાદા બેઠા છે, પૂછવું હોય પૂછો છે.
સાચું મારી.
જેમાં મામા
આવું વેળાની માતા બોલું છું. એ ધર્મની અંદર અડધા મોન અને અડધા ના મોન.
આવું આ વણિયાને ઘેર હશે એવું હું રબારીની માતા હતા ની વેળાએ હોય
સાચું મારે.
જેમાં જેમાં
સભાવાળું પોપટભાઈ, એક બાજુ ચાર ઘર ને બીજી બાજુ ત્રણ ઘર હશે એવું વેળાની માતા બોલું સોતાની વેળા લ્યા
સાચું માળી,
સભાવાળું.
મામા
પૂછો રમેશભાઈ, સાચું ખોટું?
આમાં
સાચું માં,
આવું મને કહેતા ના આવડે તો જગત મારી વાત ના જોવે.
તો મારે ઓકળા
સાચું બોલ.
મામા
પીઠ જ હોય.
એકલી ખમા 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 કે ના જતી રહું.
વિશ્વાસ કર.
આમાં
પણ મારા દીકરા ખાલી મારા એક ઈશારા ઉપર એમ કહી દીધું કે રમેશ મારો ઘરનો છે, બોલ.
આમાં
એટલે કહી દીધું અગિયાર ઠેલી.
આમાં
આમાં
તો એ એને અગિયાર લખાઈ એટલે સાડી ત્રણસો ચારસો રૂપિયાના ભાવની ચાર સાડા ચાર હજાર રૂપિયાની ઠેલી એને લખાવતો જો આવડ્યું હશે
આમાં આમાં
સાચું
તો કાલ હવાર
મારા તારા અંતરથી આશીર્વાદ.
કાલ હવાર પડશે ને એટલે આને બત્રી ગણું મારે કમાઈને આલવું પડશે.
આમાં
સાચું
આમાં
આમાં મામા
સાચું બોલ.
આ વણિયાના દીકરાને ઘેર બત્રી ગણું કાલ હવાર મારે કમાઈને આલવું પડશે, એટલે મેં લખાઈ.
આમાં મામા
આમાં
અને એને એવું કીધું કે મારું મુહાળ વાયડ જોડે કંબોય છે, મોન કે તમારો ભોણિયો, મારા ભુવાને કીધું કે
સાચું
માળી
તમારો ભોણિયો,
માં માં માં
મામા
તો કીધું મારા દેવનો તું ભોણિયો ભાઈ.
સાચું.
આમાં
સાચું બોલ.
આજ હાચા એથી ખમા કહીને જોશું.
મારા બાપ બસ મારી વેળા વાંચી.
પણ કોણ ગોડું થઈને મરી ગયું મન કે
હમ
ગાંડું થઈને કોઈ મરી ગયું એમ કે છે માતાજી.
કોઈ કુટુંબમાં હશે બાપ
ચિયા બે દીકરા ઓઢા રખડે છે કના?
કાકાના છોકરા એક
હાચું?
સાચું સાચું બોલ.
એ બેડીમાં ત્રીજા બેડી જાય એટલે કોઈ ગોડું થઈ છૂટા ગત્યા મેલીને મરી ગયું.
હમ
હાચું આમાં
આવું વેળા લઈને બોલું છું. આ ધરમ ગોજ્જો જો ખમા ના કહી દીધું મારું નોમ દેહમાં દેરું નહીં.
મામા
માં
હે ભાઈ, આજ હોય ધૂણું છું.
આમાં
ઓના ઘેરે જેમ મેલડી છે ને, એક દાડો વાણિયાના ઘેર મેલડી ના બતાવ મારું નામ
આમાં
અરે માં
જેમાં જેમાં
દેહમાં દેરું.
માં અરે માં.
હાચું ખોટું? દી જેડી નો હું માતા આવી સોતાની વેળા.
જેહો મળે જેહો મળે.
હે વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી ને
આજે વાહ એ વાળ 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 મારી ભેળા રે વાળ, જે તાર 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 મારી પેઢી નો તાર.
ઓ તું નહીં તારે તો બીજું કોણ તારશે માં? એ તું નહીં તારે તો બીજું કોણ તારશે માં? વાળ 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 મારી વેળા રે વાળ, તા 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 મારી પેઢી રે તા.
મેલડી જડી હશે
હા,
તો લા કોકના કે દીકરાની ખોટ હશે, હું માતા આવી સોતાની વેળા લ્યા.
મારે ત્રણ દીકરી છે.
મારે
શું બોલી
સાચું.
આમાં
કે મેલડી જડી છે તો દીકરાની ખોટ હશે, દીકરો નહીં ને. આવો હતા વેળાએ રમેશ ભગત હું માતા બોલું છું ભયા.
બોલ
મારે.
આમાં
હે એમને ઉત્તર ગુજરાત થી હોય નહીં નમી ભાઈ, નમી હું કોક ના આલી છું તો જગતમાં મારું નામ દેવ નહીં કહેવાનું, એવું વેળાની માતા બોલું છું.
આમાં જમા જમા આમાં
બે હજાર પચીસ ના જેના અધૂરા વર્તા છે, બે હજાર છવ્વીસ પૂરા પૂરા થતા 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 પૂરા થઈ જાય ભાઈ.
મારે
મામા
એવું હતા ની વેળાએ હું રબારીની માતા બોલું છું.
અમાદાના
શરત અને ટેક,
સાચું મળે.
ટેક ને ટેકો એવો રાખવો કે ખસી ના જાય.
આમાં
ઓય બરોબર ટેકો ભીડાયો હોય અને ઉપર કારીગર સડો ટેકો ખસી જાય પડે ભોય, અને ટેક લીધી હોય અને ચૂકી જો તોય ભોય આવી જાય
આમાં
સાચું વાત.
સ્વભાવ.
સાચું
પડી જાય.
પણ તમે વાણિયા છો, હું વેળાએ રબારીની માતા છું.
આમાં
વેળા આવશે, પળા આવશે, તારા ઘરના ગોડા વાર્તા પૂરા થઈ જાય, હું માતા આવીશું.
માં આશીર્વાદ
બોલ
વિશ્વાસ તારો હો મળે.
મારા.
આવો વેળાની માતા. આ તો તમારી મારી કોઈક શરત હશે, કોઈક વાત હશે કે રમેશ ભુવાના ઘેર મારે આવું પાંચ મિનિટ હોય ધૂણવું,
આમાં
કોલ દીધો તો
હા,
પણ
શહેરમાં કોલ આપ્યો તો બાપ.
તારે
મારે પાર પાડવું છે એટલે આવીશું.
આમાં
રમેશભાઈ આજ બોલીને જઉં છું, એક વેળા આવશે મંદિર સૈતર મહિનો આવતા આવતા ચેવું પાર પાડવું મને ખબર છે, પણ આ જગ્યાએ વસ્તી માતી નહીં હોય એવું રજવાડું ના હાલીને જઉં તો મારું ચહેર
આમાં
ખમા ખમા.
ભાઈ સભાવાળું.
મામા જમા આમાં
એટલે કીધું રાવણદેવ કે ધૂણવું તો દરેકને છે,
જમા
હા,
પણ પાલન થાવું તો જોવે ને,
જોય
હોવે.
સાચું
બોલે એ બનવું જોવે ને.
હોવે.
આમાં
અને બોલે એટલે માણસ હાથ પાડી જોવે, કોણની બૂટ પકડીને કે હા છે, યસ છે જ એમ, બાકી ધૂણવાનું ન હોય સભાવાળું.
હા હા
સાચું.
પણ રેણી કેણીના રોમ છે, રેણી કેણીના ભગવાન છે, કોઈ દેવ નોનું નહીં
આમાં
સાચું.
જગતની અંદર. બે ઈટાનું મંદિર હોય કે અંબાજીનું આરસપાળનું હોય, પણ તમે તમારું મન, તમારી શરત અને તમારો ભાવ કેવો છે એના ઉપર ડિપેન્ડ કરે છે સ્વભાવ.
આમાં
તખલા જેવું એ દેવ દેવ જ કહેવાય, દેવ નાનું નહીં હોતું, કોઈ ભોય નાનો નહીં હોતું, પણ તમારી રેણી કેણી, તમારી શરત ને તમારે જે રીતના રહેવું છે ને એ બહુ મોટી વાત છે
સાચું મારી.
જગતની અંદર. પણ તમને માતાજી તિલક કર્યું હોય ને કોઈ કોકના બુસ મારવાનું ચાલુ કરો એટલે તમારા ઘરનું પૂરું થઈ જાય.
આમાં જવા દેવા
એ વધારે ના ચાલે, બે પાંચ વર્ષ હેડી જાય પછી બુસ ખબર જ પડે કે ભાઈ આ ભાઈ પૂરું કરવા બેઠો હોય એટલે તમારું પૂરું થઈ જાય સભા વાળું.
આમાં
પણ આ ભાઈનું ભગવાન દીકરો હાલે, સભા વાળું ભગવાન ઓના ઘેર દીકરો હાલે.
આમાં
આ ભાઈ મને કાલ હવાર આ મઢમાં કદાચ પાંચ લાખ વાપરે ને તો એવું કહેવાય ઉજા કહેવાય.
આમાં
પણ ક્યારે દીકરો આલ્યા પછી, પેલા એનું ઘરનું પાણી ના પીવાય, એ ધર્મ શું હો ભાઈ.
પછી આમાં આમાં
અને એ મારા વાત છે, એમને કોઈના ઘરનું પાણી પીવાય નહીં.
આમાં
સભા વાળું એવું વાયરના રબારીની માતા બોલું.
સાચું મારી.
આમાં
પણ કોઈ આગું પાછું ચેડે મોરે કોઈ બેઠું હશે ને જેની જે મનમાં વાતો પડી છે, કોઈનો નોભીમ વાત પડી છે, એ મારા વેળાના રોમ એવું કહે છે, હું વાયરના ચરકટાની માતા કું છું, મારા ચેહરભાઈના જોગણીના રોમ એવું વેળા લઈને કહે છે, બધાના વાર્તા પૂરા થાય,
વિશ્વ મારી.
જમા જમા
કોઈના અધૂરા નહીં રહે, કોઈના રહ્યા નહીં રહે નહીં. મોડું થાય પણ મોડું નહીં આલું ઓણિયાના દીકરા, એ વેળાની માતા બોલું છું સભા વાળું.
મામા જમા જમા
એક દાડો એવું કીધું તું કે નદીમાં નીર હુકાઈ જાય તો પાછા નીર આયા વગર રહેતા નહીં.
નહીં.
એમ તારે નીર હુકાઈ જેવું તાજા ના કરો તો મારું નામ માતા.
વિશ્વાસ મારી.
મા મા
આવો વેળાની માતા બોલો. પચાસ વર્ષે જ્યાં રમેલમાં કીધું, પચાસ વર્ષે પેપરના પોન ખરીદ જઈને પચાસ વર્ષે દીકરા આલો.
આમાં
આ ભાઈને વીસ વર્ષની રાવળદેવને દીકરી હતી, જગત મેણું મારતા રાવળદેવને કે હવે તારા ઘરના દરવાજા બંધ થઈ જાય. એ દાડા રાવળદેવે ઊંધો જેડી મારી ડેકલાને. હું ચમ ઊંધી જેડી મારી?
હા બાપો બાપો
કીધું ઊંધી જેડી ચમ મારી? કે મને મેણું માર્યું. કીધું શું મેણું માર્યું? કે તારે ક્યાં દીકરા છે એવું મેણું માર્યું. તન દાડે બોલી હતી કે બાર મહિના ગણી લે રાવળદેવ, દીકરો ના આલું મારું નોમ દેહમાં દે.
આલો મારી હો.
એ એ મારું ધર્મ છે.
આમ
કેટલા વર્ષ છે? હા, પચીસ વર્ષ તો લગ્ન કરે છે હજી
ઉંમર કેટલી થઈ? ઉંમર કેટલી થઈ?
તમારા કેટલા વર્ષ છે એમ?
પચાસ.
પચાસ હશે ને? કીધું ને પચાસ વર્ષની વાત આવશે.
આમાં
આમાં
એવું તન દાડે બોલી હતી કે પચાસ વર્ષે પેપરના ફોન કરી જાય, પચાસ વર્ષે દીકરા હાલવાની મને હેડ છે.
સાચું મારી, સાચું.
આમાં
અને તન દાડે રમેશભાઈ એવું કીધું હતું કે બોટાદમાં આવજો. હું કીધું હું આવ્યું સો ટકા, અને આ બોટાદમાં ધણું આવીશું ને પચાસ વર્ષ થઈ ગયા છે, વેળા લઈને બોલું છું.
આઈ આઈ
આમાં
આ બધું પરમાત્માને મિલાવવું હોય, આ બધી વાત બનાવવી હોય, તારે તમારો મારો પરિચય છે સભાવાળો, તો જ મને તારા ઘરના દાદા દેખાય, તો જ મને બે ફાટ પડેલા પરિવાર દેખાય સભાવાળો, તો જ મને પેલું મેલડી અને પેલું ગોડું દેખાણું હોય છે સભાવાળું.
આમાં
અને પૂરું ના કરો તો મારું નામ દેહમાં દેરું નહીં કહેવાનું.
મામા
એવું વેળા લઈને બોલું છું. તારે તો તારે પણ તારી જે કુવાસી જતી હશે બધી હેરાન થતી હશે બિચારીઓ.
મારી મારી
તમારા અહીંયાથી જે ભાઈઓ લગ્ન કરીને અહીંથી જશે ને એ બધાના ઘેર દુઃખ છે.
આમાં
કોકના ઘર ભાજી જાય, કોક રોડીને બેઠી હશે સભાવાળું. આ તકલીફો મટતી નથી. હારો ટાઈમ લઈને ઘેર પથારી કરજો ને દેવના પૂજજો, અને આ દેવ હારા ટાઈમે ખમા કહે તો એક કે ભૈયામાં ખમામાં ખોટ રહે નહીં.
ખમા પધારજો.
પણ મેં એમ કીધું કે બે ફાટ પડી જાય, બે મોન છે ચાર ને મોન, એવી વાત છે
તમને પણ
આમાં
અત્યારની વેળાએ. પણ જા અત્યારે વેળા લઈને બોલું છું અને ખમા ના કહી દીધું મારું ચેર બે ગોગાનું.
બાપો.
ખમા પધારજો.
લો ભાઈ, દરેકની જય.
તમને ખૂબ
જય.
આવનાર જનાર ઉઠનાર બેહનાર
વગાડો
તારી જય માં.
ભગવાન તમારા લાજ રાખે.
પધારજો.
પણ આ રમેશભાઈ એક વધાવો મારે હજી હાલવો છે, ભગવાન અત્યારે હવે હાલવા દેતો.
વગાડો.
મામા
એ આઠ ના બને તો મારે હાવ હાચા એ દેવ ખમા કેવી છે.
છે નવ.
મામા
હવે તો આ મેલડી ઉપર લાયા પેલા મુંબઈનો ઓળ પાડી દેજો. આવું હું તમને ભુવાજી કહીને જઉં છું.
જમા જમા
ઉમરાવાળી રાજી છે, જગતની ડુંગરાવાળી રાજી.
આમાં
કળનો દીવો પોછરો તો જગતની દેવી પોછરી, અને કળનો દીવો ઊંધો હોય તો જગતની દેવી ઊંધી.
આમાં
મેલડીમાં હાવ હોનાનું કરી આલે, પણ મોમાઈ અંદર ઘરમાં પહેવા જ ના દે કોઈ. શું કરજો સભા વાળું?
આમાં નડે.
એટલે એમ કીધું કે પેલા કળનો દીવો પછી જગતનો દીવો. આ રહ્યું, આટલું કરજો. આ તમારી મારી કોક રીત હશે, મારા હોય આવવાનું થયું અને આટલી વાત કરવાની.
વગાડો છે ઘડીક.
લ્યો બધાની જય.
જય માં જય માં જય મા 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 મા.
આખો દાડો ધૂણ્યો, લે આખો દાડો. પોપટભાઈ પોપટભાઈ બિહાર માતા.
ના ના ઘડીક.